આગળ આપણે વાત કરીએ રાજકોટની, તો Rajkot રીબડાના પાટીદાર સમાજના 32 વર્ષીય યુવક amit khunt આપઘાત જે છે તે કેસે લીધો અને નવો વળાંક લીધો છે. અને સમગ્ર મામલે Rajkot જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. જણાવી દઈએ કે તમામ પોલીસ તપાસમાં જે અમિત ખૂંટના આપઘાત કેસમાં એક નવો વળાંક આવ્યો છે. amit khunt દ્વારા 5 મે 2025ના રોજ રીબડા ખાતે આપઘાત કર્યો હતો અને ગોંડલ તાલુકા પોલીસ દ્વારા pooja rajgor અને 17 વર્ષીય સગીરાની અટકાયત કરવામાં આવી હતી. અને ગોંડલ તાલુકા પોલીસ દ્વારા હાલ pooja rajgor તેમજ વકીલ sanjay pandit અને દિનેશ પાતરની ધરપકડ કરવામાં આવી છે. અને જણાવી દઈએ કે અમિત ખૂંટને ફસાવવા માટે પૂર્વ આયોજિત કાવતરું રચવામાં આવ્યું હતું. amit khunt વિરુદ્ધ 17 વર્ષીય સગીરા દ્વારા જે Rajkot એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પોક્સો વિથ રેપની ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને બંને વકીલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને આપણે જણાવી દઈએ, વાત કરીએ તો આત્મહત્યા કેસમાં પૂર્વ ધારાસભ્ય મહિપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા અને પૌત્ર રાજદીપસિંહ જાડેજા સહિત 4 વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાયો છે અને 5 તારીખના દાખલ થઈ હતી, જ્યારે પોલીસ દ્વારા મિસ્ટર એક્સની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ મિસ્ટર એક્સ જે પૂજા રાજગોરના 1 વર્ષથી સંપર્કમાં હતો અને મિસ્ટર એક્સ દ્વારા પૂજાને સારી લાઈફ બની જશે અને સારી નોકરી મળશે તે પ્રકારની લાલચ આપવામાં આવી હતી. અને 2 મે પૂર્વે 10 દિવસ અગાઉ 17 વર્ષીય સગીરાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર પોસ્ટ લાઇક કરવામાં આવી હતી. અને જણાવી દઈએ કે ત્યારબાદ બંને દ્વારા એકબીજાને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવામાં આવ્યા હતા અને મિસ્ટર એક્સ દ્વારા જે 17 વર્ષીય સગીરાના ઇન્સ્ટાગ્રામના આઈડી પાસવર્ડ લઈ લેવામાં આવ્યા હતા અને મિસ્ટર એક્સ પોતે સગીરા બનીને amit khunt સાથે વાતચીત કરતો હતો. મિસ્ટર એક્સ મળ્યા બાદ અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા મામલે વધુ માહિતી સામે આવી શકે છે. અને જણાવી દઈએ કે sanjay pandit અને દિનેશ પાતરને ગુનામાં કામે જ્યારે કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવશે.
ગઈ તારીખ 5/5/25ના દિવસે amit khunt નામના વ્યક્તિએ રીબડા ગામમાં પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. એમના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી હતી, જેમાં 4 લોકોના નામ હતા. તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તે સંબંધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 108, 61(2) અને 54 મુજબ 4 વ્યક્તિઓ વિરુદ્ધ, જેમનું નામ છે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, એક સગીર વયની છોકરી અને pooja rajgor, એ 4ના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આમાં તુરત જ એએસપી સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ પોલીસની જુદી જુદી 5 ટીમો બનાવવામાં આવી અને આ કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું.
આ છઠ્ઠી તારીખે સવારે આજે બે મહિલાઓ છે એમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી. 6 કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે, એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી. આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ 2/5/25ના દિવસે Rajkot સિટીની હદમાં એક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ થઈ હતી. તો આમાં 2 તારીખથી લગભગ 10 દિવસ પહેલાં એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એમનાથી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવવાના છે, તમને પૈસા પણ મળશે, નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે. એમની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો, જેમનું નામ પણ એ માણસે કીધું, sanjay pandit અને દિનેશ પાતર, એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં. અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાડે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે, જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે. તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી. એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે. તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી. એ જે બે મહિલાઓ છે એમની સાથે એક ત્રીજી પણ મહિલા રહે છે. પહેલાં નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે, પણ એ પુખ્ત વયની મહિલા હતી. તો પછી એક સગીર વયની જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કાવતરું રચવામાં આવ્યું, જેથી કરીને આમાં પોક્સો વિથ રેપ લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આસાનીથી મળશે નહીં.
આગળ વાત કરીએ આપણે કચ્છની, તો કચ્છ કલેક્ટરની